સમાચારમાં આગળ વાત કરીએ તો સમલીથી વાંકીયાનો રોડ તો બનાવ્યો પણ સાઈડનું માટી કામ કરવાનું ભૂલી ગયા છે. જી હા, અકસ્માત થાય તો જવાબદારી કોન્ટ્રાક્ટરની રહેશે: સરપંચ. હળવદના સમલી ગામથી વાંકિયા ગામ જવાના 2 કિલોમીટર રોડનું કામ 15 દિવસ પહેલા કરવામાં આવ્યું હતું, પણ રોડની બાજુની સાઈડનું માટી કામ હજુ સુધી કરવામાં આવેલ નથી, જેને લઈને વાંકિયા ગામના સરપંચ તેમજ ગામ આગેવાનોએ રજૂઆત કરતા જણાવ્યું હતું કે સામેથી વાહન આવતું હોય ત્યારે રોડની સાઈડ આપવામાં આવે, કામ કરેલ ન હોય તેના લીધે રોડની કડ પર વાહન ઉતારતી વેળાએ અકસ્માત થવાની પૂરેપૂરી શક્યતા છે. તો આ રોડની સાઈડનું માટી કામ તાત્કાલિક ધોરણે કરવામાં આવે એવી ગ્રામજનોની લોકમાંગ છે. અને વધુમાં ગામ આગેવાનોએ જણાવ્યું હતું કે જો આ અકસ્માત થશે તો જવાબદારી કોન્ટ્રાક્ટરની પણ રહેશે.
હું વાંકિયાનો સરપંચ બોલું છું અને સમલીથી વાંકિયા લગીન રોડ કર્યો, એને સાઈડમાં ધૂળ નાખવાનું નાખી નથી અને અકસ્માત બનશે એની જવાબદારીમાં કોણ?
તંત્ર કે કોન્ટ્રાક્ટર?
કંત્રાટીને એના માથે રહેશે જવાબદારી. તો અમારે આ રજૂઆત કરી છે ને એનું આ નિરાકરણ જલ્દી લ્યો.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ જ માટીકામ, સાઈડનું માટીકામ રહ્યું ને એ ધૂળ નાખી દે, એને ઝડપથી ના કામ થવું જોઈએ. અને 4 મોટરસાઇકલ ને એક ગાડી મારી પોતાની જ પલટી ખાતા ખાતા રહી જાય.
મારું નામ હિનેશ પટેલ, હું વાંકિયાનો જ વતની. સમલીથી વાંકિયાનો રોડ 2 કિલોમીટરનો છે, બરોબર ને? 15 દિવસ થયા ચાલુ રોડ બન્યો એનો, અને એનું માટીકામ થયું નથી. અને માટીકામ માટે અમે અનેકવાર રજૂઆત કરી, 4-5 વાર ફોન કર્યા કોન્ટ્રાક્ટરને, કોન્ટ્રાક્ટર ફોન સુદ્ધા ઉપાડતો નથી, બરોબર. અને આ માટીકામ કરવાની ગણતરી હોય એવું લાગતું નથી. એટલે આમ તમારા માધ્યમથી અમે એટલું જ કહી કોન્ટ્રાક્ટરને કે હટ વહેલી તકે તું આ માટીકામ તમે પૂરું કરો, નહીંતર જો એમાં કાંઈ અકસ્માત કે કાંઈ એવું થયું તો તમામ જવાબદારી તમારી રહેશે. અને અમે તમારી પાસેથી જ આ તમારા માથે કદાચ કેસ કરવો પડશે તો કેસ કરીને એની વસૂલાત કરશું. બાકી તમે હટ માટીકામ કરો અને ઝડપી માટીકામ કરો અને બે કોરના ખૂટા ખોડવાના થાય એ સાઈડમાં રાખજો, માટીકામ પૂરતું કાયદેસરનું માટીકામ કરો એવી અમારી આશા છે.
સમલી વાક્યનો રોડ હમણાં 15-20 દિવસથી બની ગયો છે, પણ એમાં સાઈડના કામ બાકી રહી ગયા છે. તો માટે અનેકવાર ઉપર રજૂઆત કરી છે પણ એનો કોઈ જવાબ મળ્યો નથી. અને અત્યારે બાઇક હાંકવામાં મોટી મોટી તકલીફો બહુ પડે અને મજૂર સાંજે અમારા ગામના અહીંયા ઘંટી તો હે નહીં, એટલે અહીંયા લોટ દળાવવા જવું પડે. અનેક મોટરસાઇકલો જાય રાતને દિવસ, પણ બહુ તકલીફ પડે અને એક્સિડન્ટ થવાની બીક લાગે. તો પછી આની ઉપરથી રજૂઆત કરી એમ, પણ કંઈ જવાબ આવ્યો નથી.
જવાબદારી કોણ લે?
વાકિયા, મહેશ પટેલ નામ મારું. સમલીથી વાંકિયા જોડતો સિંગલ પટ્ટી રોડ જે 2 કિલોમીટરનો બન્યો છે, એના 15 દિવસ થયા છે. માટીકામ 15 દિવસ થયા તો થયું નથી. રજૂઆત અમે 4થી 5 વાર કરી, એમાં 2-3 બાઇક પડતા પડતા રહી ગયા. કટ એ અડધા પોણા ફૂટની કટ છે એમાં. એ બાબતે રજૂઆત કરવી છે.
માટી કામ જલ્દી થાય.
માટીકામ સાઈડનું જલ્દી થાય એમ.